રાજકોટની જાણીતી ગાયત્રી ડેરી ફાર્મ તેના 40 વર્ષ પૂર્ણ થવાની ઉજવણી કરી રહી છે. આ સફળતાની ગાથા વર્ણવવા માટે યોજાયેલી પત્રકાર પરિષદમાં તેના માલિકો તેજાભાઈ મીઠાઈવાલા, કૈલાસ સાકરિયા અને કિશોરભા સાકરિયાએ તેમની યાત્રા અને ભવિષ્યની યોજનાઓ વિશે વાત કરી હતી. આ ખાસ અવસર પર ગણેશ ચતુર્થીને ધ્યાનમાં રાખીને તેઓએ ગોલ્ડ આલ્મંડ મોદક લોન્ચ કર્યા છે, જે પ્રથમ વખત રાજકોટ અને મુંબઈમાં એક સાથે ઉપલબ્ધ થશે. આ મોદકની વિશેષતા એ છે કે તે શુદ્ધ સોનાના વરખ અને બદામની શ્રેષ્ઠ જાત મમરો બદામમાંથી બનાવવામાં આવ્યા છે, જેની કિંમત રૂપિયા 4000 પ્રતિ કિલો છે. આ મોદકની કિંમત પ્રતિ કિલો રૂપિયા 12,000 પણ છે. ગાયત્રી ડેરી ફાર્મમાં ગોલ્ડ આલ્મંડ મોદક ઉપરાંત 100થી વધુ પ્રકારની મીઠાઈઓ, જેમ કે થાબડી બરફી, રાજભોગ, કાજુ કતરી, બંગાળી મીઠાઈ તેમજ ફરસાણ અને ગરમા ગરમ જલેબી પણ ઉપલબ્ધ છે, જે સ્વિગી અને ઝોમેટો પર ઓનલાઈન ઓર્ડર કરી શકાય છે.
જંકશન પ્લોટ શેરી નંબર 5થી મારી 1985માં અહીંયા શરૂઆત થઈ. જંકશન પ્લોટમાં પેલી 5 નંબરના કોર્નર ઉપર. પછી અત્યારે હું કૈલાસવાડી સર્કલ પાસે છું ને 40 વર્ષનો મારો આ સંઘર્ષ છે. એટલે અમારી જે પહેલાં જે બધી આ મીઠાઈની સિસ્ટમ અને એ બધું આટલું બધું વપરાશ ને આન તેમ બધું નહોતું, પણ સમય આવતા બધા ફેરફારો બધા મીઠાઈઓમાં અમે કરતા ગયા. અને અત્યારે તો મારા સન છે બે, કૈલાસભાઈ ને કિશોરભાઈ વધારે સંભાળે છે, હું તો નિવૃત્ત છું. અને બાકી આખી મારી બધી આ ટીમ છે, એની ખૂબ ખૂબ મહેનત છે અને એટલી બધી દિલથી ને પ્રેમથી લોકો મહેનત કરે છે, મારો બધો સ્ટાફથી માંડીને બધા. અને અમારી જે પ્રોડક્ટ છે એ ફ્રૂટની આઈટમ છે. આની ઉપર પબ્લિકને અમારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ અને ભરોસો હોય છતાં એ ભરોસો નિભાવવો અને એને પૂર્ણ કરવું એ આપણી ફરજ છે, એ આપણી ફરજમાં આવે છે. એટલે કોઈ દિવસ આ કોઈ પણ વસ્તુ કાળી પીળી ઉપર કોઈ જાતના છેડછેડા ન કરવા એવી સંઘર્ષ છે. હું રાજકોટ ડેરી મર્ચન્ટ એસોસિએશનનો સેક્રેટરી છું. અમારી સંસ્થાને 21 વર્ષ થયા અમારી સ્થાપના કરી. અમારા વીપી વૈષ્ણવ સાહેબ કરીને અમારા પ્રમુખ છે, એનો હું મહામંત્રી છું. અમે અમારી સંસ્થા 21 વર્ષ ત્યાં ચલાવીએ છીએ અને એમાં હર 2, 3, 4 મહિને અમારી જે કંઈ મિટિંગ હોય એની અંદર અમે એ જ કહેતા હોઈએ છીએ બધાને કે આપણી ઉપર જે કંઈ પબ્લિકનો વિશ્વાસ ને ભરોસો છે એ કોઈ દિવસ તૂટવો ન જોઈએ. તમને ન પોસાય તો પબ્લિક એમ નથી કહેતી અમારી પાસે આટલા જ પૈસા લો, પૈસા આપે જ છે પબ્લિક. એટલે આવો અમારો સંઘર્ષ કાયમ માટે હોય છે અને કાયમ માટે અમે બધાને આવી જ પ્રેરણા આપીએ છીએ રાજકોટના તમામ મીઠાઈવાળાને. અને આગળ મારા સનને બહુ બેયને બહુ ઈચ્છા હતી એટલે કે મારે મહારાષ્ટ્રમાં જવું છે, એટલે બોમ્બેમાં આપણે 3 વર્ષથી આ પહેલી બ્રાન્ચ કરી, પછી બીજી કરી ને અત્યારે ત્રીજી કરી. 3 વર્ષમાં 3 બ્રાન્ચો કરી આપણે બોમ્બેની અંદર. અને ભગવાનની દયાથી બહુ સારો છે રિસ્પેક્ટ બોમ્બેની અંદર બી આપણો, અને આ રાજકોટમાં બી બહુ સરસ છે.
એનાથી વિશેષ કાંઈ હું બીજું નહીં કહું. આપનો સૌ મીડિયા ભાઈઓ, મિત્ર સર્કલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય. અત્યારે તો એટલો બધો બદલાવ આવી ગયો છે મીઠાઈમાં. પહેલાંના ટાઈમમાં તો આમ ગણો ને તો બેસનની જ મીઠાઈઓ વધારે ચાલતી હતી. પછી અમુક આઈટમ જ અમારા વખતમાં તમે જે શરૂઆત અમારી, એટલે અમુક આઈટમ કે જે કંઈ બરફી, થાબડી, અંજીર પાક, ટોપરા પાક, ગુલાબ જાંબુ, આ બધું જ પહેલાં ચાલતું હતું. અને અત્યારે તો કસ્ટમર આ સિઝન એક અમારી હોય અને આવતી સિઝન જે આવતી હોય ને દિવાળી પછીના લગ્નગાળાની, તો એ આવીને પબ્લિક જ અમને એમ કહે છે કે કાંઈક નવું આપો. દર 6 મહિને વર્ષમાં એકવાર સિઝન જે ચેન્જ થતી હોય ને મેરેજોની, એની અંદર એ લોકો નવું નવું જ માગતા હોય છે, નવું નવું જ માગતા હોય છે. એટલે એ સંઘર્ષમાં અમારો બધો જે અમારી ટીમ છે ને એ બહુ બહુ મહેનતમાં બહુ સફળ થઈ. એમ કાંઈ નવું નવું ગોતી આવવું, નવા નવા કારીગરો લઈ આવવા, નવી નવી મીઠાઈઓ આપવી, આમાં ખૂબ મહેનત કરી અમારી આખી ટીમે. એટલે એનાથી આ આટલો બધો અમને લાભ ટૂંક સમયમાં મળ્યો છે. બાકી અમારા વખતમાં તો બધી બહુ સામાન્ય બધી વસ્તુ ચાલતી બધી, અને એનો જ બધો આગ્રહ હતો પબ્લિકને. લાડુની વિશેષતા એ છે ગણપતિ માટેની. આજે જે ગણપતિ ઉત્સવ આવે છે ને એના માટે જ એ સ્પેશિયલ બનાવી છે આપણે લાડુ. એની ઉપર છે ને ઉપર ઉપર સોનાનું વર્ક લગાડીએ છીએ અને એનું મટીરિયલ છે ને થોડું બહુ આમ એટલું બધું આમ ટેસ્ટફુલ હોય અને એને અમે એકદમ છે ને ઘીની અંદર શેકીને બનાવતા હોય છીએ. આની વિશેષતા.
મારું નામ કિશોર સાકરિયા. તમામ મીડિયા મિત્રોને તમારું હાર્દિક સ્વાગત છે. તમારા માધ્યમથી અમારા દર્શકો સુધી અમે એ પહોંચાડવા માંગીએ છીએ કે જે સોનાના વરખના મોદક છે એ સ્પેશિયલ મમરો જે બદામ આવે ને, મમરો બદામ, સારી ક્વોલિટીની મમરો બદામ એનામાંથી અમે બનાવી છે સ્પેશિયલ ઘીમાં અને સોનાના વરખ ચડાવીને. એની કિંમત 12,000 રૂપિયા કિલો આસપાસ હશે. જનરલી છે ને ગણેશ ચતુર્થીના તહેવાર બહુ મોટો થઈ ગયો છે પહેલાં કરતાં આપણા રાજકોટમાં, એટલે એની માંગણી અને એની વિશેષતાઓ બહુ વધી ગઈ છે. એટલે અમારે ઓછામાં ઓછા 35થી 40 જાતના આપણે મોદક બનાવીએ છીએ સ્પેશિયલી ડ્રાયફ્રૂટના, સ્પેશિયલ ગણેશ ચતુર્થી માટે. ના, ક્વોલિટી તો સેમ જ રહે, પણ ત્યાંનું જે મટીરિયલ જોઈએ ને, ત્યાંનું જે પરચેસ હોય એ થોડુંક હાઈ હોય, તેના હિસાબે એ થોડુંક કોસ્ટલી હોય. એટલે આપણે સૌથી પહેલી બ્રાન્ચ 3 વર્ષ પહેલાં મુંબઈ સેન્ટ્રલમાં ખોલી છે અને ગયા વર્ષે આપણે બીજી બ્રાન્ચ કરી ગ્વાલિયા ટેન્ક નાના ચોકમાં અને ત્રીજી અત્યારે કામ ચાલુ છે એ બાયકુલામાં.